એક દિવસ પ્રશાંત દયાળ સાથે મારે વાત થતી હતી ત્યારે તમે મને એવી વાત પણ કરી હતી કે પ્રશાંત દયાળ એક વખત એવો પણ તૈયાર થયો કે જે આ કથિત રીતે હિન્દુ સંગઠનો છે, કદાચ એમના જે બહેકાવામાં કહીએ કે એમની ચઢામણીમાં કહીએ આવી ગયો અને કદાચ પ્રશાંત દયાળે ન કરવાનું જે કામ છે એ કરી નાખ્યું હોય. એ ઘટના વિશે જો તમે વાત કરો.
એટલે હું એ જ કહું છું, આ ઘટના છે 85ની. 85માં કોમી તોફાનો અમદાવાદમાં થયા. અમદાવાદના ખાનપુરમાં એક ભાજપ કાર્યાલયની બરાબર અડીને એક ડિલાઇટ ઓટો એસેસરીઝ નામની દુકાન છે. એના માલિક રમણભાઈ અને રસિકભાઈ. રસિકભાઈ અને હું આરએસએસની શાખામાં સાથે જઈએ. હું ત્યારે નાનો, રસિકભાઈ મારા કરતાં ઉંમરમાં ખાસા મોટા. શાખામાં જવાનું એક કારણ પેલું હિન્દુ, હિન્દુત્વ, બ્રાહ્મણ, અને ત્રીજું કારણ કે રમવા મળે. આ દરમિયાન એવું થયું કે આ 85નું કોમી તોફાન થયું, એની અંદર એક મુસલમાનનું ટોળું આવે છે ડિલાઇટ ઓટો એસેસરીઝ ઉપર, ભાજપ કાર્યાલયની બાજુમાં જ છે, અને રમણભાઈને મર્ડર કરે છે. જે અમારી સાથે રસિકભાઈ હતા એના મોટા ભાઈનું મર્ડર થઈ જાય છે. એવા સમાચાર આવે છે કે રસિકભાઈના મોટા ભાઈનું મર્ડર થયું છે. હું નારણપુરામાં રહેતો, ત્યાં બધા ભેગા થાય છે, એમનું ડેડ બોડી આવવાનું હતું, ત્યાં બધા સિનિયર લોકો બધા વાતચીત કરતા હોય છે. એ શું વાતચીત કરતા હતા મને ખબર નહોતી. એટલે પછી મને અચાનક બોલાવવામાં આવે છે અને એવું પૂછે છે કે તારી ઉંમર કેટલી? ત્યારે હાર્ડલી મારે 17, 17.5 વર્ષની ઉંમર હશે. એટલે મને એ લોકો એવું પૂછે છે કે તો તો વાંધો નહીં, એમ 17.5 થયા છે ને. એટલે મેં કીધું શું કરવાનું, શું કેમ, શું થયું? એ એવું કહે છે કે અમદાવાદમાં જે ઇન્કમટેક્સ વિસ્તાર છે ત્યાં એસટી સ્ટેન્ડ પણ છે, ત્યાં ઉત્તર ગુજરાતની બસો આવે છે. ઉત્તર ગુજરાતથી ઘણા બધા મુસલમાનો અહીંયા ખરીદી કરવા આવે છે, અને એ જે મુસલમાનો ખરીદી કરવા આવે એમાંથી કોઈ એકને આપણે ચાકુ મારવાનું છે અને તારે મારવાનું, કારણ કે આપણે રમણભાઈની હત્યાનો બદલો લેવાનો છે. અને તું 17 વર્ષનો, 17.5 વર્ષનો છે, એટલે તને કંઈ થશે નહીં, કારણ કે જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે તને કંઈ થાય નહીં, તો તારે આ મર્ડર કરવાનું. હું માનસિક રીતે તૈયાર થઈ ગયો કે ચાલો હું આ કામ કરીશ, મારે પણ રમણભાઈના ખૂનનો બદલો લેવો છે. રાત્રે ઘરે ગયો, ખૂબ વિચાર કર્યો. મને એવું થયું કે રમણભાઈને મારનારા બીજા કોઈક છે, લોકલ માણસો, ખાનપુરના જે કોઈ હશે, અને કલોલ કે મહેસાણાથી આવનારો મુસલમાન બીજો છે, તો રમણભાઈને જેને મારે એને મારી નાખું તો બરાબર, પણ હું બીજાને શું કામ મારું? આખી રાત વિચાર કર્યા પછી મેં એવું નક્કી કર્યું કે મારે આ નથી કરવું, અને હું ન ગયો. જો એ દિવસે ગયો હોત તો મોટો અનર્થ થાત મારી જિંદગીમાં અને કોઈકની જિંદગીમાં.
તો આટલો કટ્ટર હિન્દુ તરીકેની એક વિચારધારા ધરાવતો પ્રશાંત દયાળ પછી પત્રકાર બને છે આ સમયગાળાની તરત બાદ, કારણ કે એ ગાળો હતો કે જ્યારે પત્રકારત્વનો સફર શરૂ કરે છે, તો ત્યારે આ બધું હાવી ન થયું ક્યારેય?
ના થયું ને, હું કહું જ ને, એટલે 85માં આ થયું, 88માં હું જોડાયો, હું લગભગ 95 સુધી આવો રહ્યો. દલિત વિરોધી, મુસ્લિમ વિરોધી
એની છાપ સમાચારોમાં દેખાતી.
દેખાય જ ને, અવશ્ય દેખાય. એક વખત એવું પણ થયું હતું કે વિશ્વ હિન્દુ પરિષદે એક રથ કાઢવાનું હતું, પોલીસની પરમિશન નહોતી, ચિમનભાઈ પટેલની સરકાર હતી. હું વીએચપી ઉપર પહોંચી ગયો અને વીએચપીના નેતાઓને એવું કહ્યું કે ચિંતા ના કરતા, હું રથ અહીંથી બહાર કાઢી જઈશ. પણ ત્યાં પણ એક સારા માણસો હતા. ત્યાં એક કૌશિક મહેતા કરીને આગેવાન હતા વીએચપીના, જે અત્યારે પણ છે, ઓસ્ટ્રેલિયા રહે છે હવે. એમણે મને સાઈડ પર બોલાવ્યો. એણે મને બહુ સરસ કીધું કે પ્રશાંતભાઈ, તમે હિન્દુ છો વાત બરાબર, પણ તમે પત્રકાર પણ છો, પત્રકાર એવું ના કરે. એટલે આવા લોકો પણ છે ને જેને આપણને વાર્યા,
કારણ કે ઘણી વખત એવું હોય છે કે કોઈ વાળનારો જોઈએ,
હા, વાળનારું જોઈએ કે આવું ન કરાય. એટલે આપણે પત્રકારત્વના વિદ્યાર્થીઓને શું શીખવાડીએ છીએ, શું નહીં કરવાનું?
પહેલું કામ એ છે.
કરવાનું તો બધા જ શીખવાડે છે, નહીં કરવાનું કોઈ શીખવાડતું નથી. તો કાળક્રમે મારા જીવનમાં એવા લોકો પણ આવતા ગયા કે જે મને કહેતા ગયા કે આ નથી કરવાનું, આ નથી કરવાનું, અને એટલે જ હું બચી ગયો.
પણ પછી તમે જે લતીફ વિશે આવું વિચારતા હતા, તો જ્યારે લતીફને સાથેના તમારા સંબંધો હતા, અને જગ જાહેર છે એટલે એની કોઈ વાત કરવામાં પેલું નથી, તો એ સંબંધો હતા ત્યારે તમને વિચાર નહોતો કે આ તો લતીફ ગુંડો છે, મુસલમાન ગુંડો છે, આ છે તે છે, આ બધા પ્રકારના?
નહીં, એ તમારી ફરજનો ભાગ હતો ને, એના પ્રત્યે ખુન્નસ તો તમારા મનમાં હોય.
અચ્છા,
એટલે એની સાથે પ્રેમ થઈ જાય એવું તો થાય નહીં, પણ એને આ લોકોને મળવાનું એ તમારી ફરજનો ભાગ હતો. એટલે એક પત્રકાર પ્રશાંત દયાળને બીજું હિન્દુ પ્રશાંત દયાળ, આ બે અલગ વખતે અલગ બિહેવ કરતા હતા.
તો એ સમયે એવું પણ થયું હશે કે કોઈ હિન્દુ ગુંડાની જરૂર છે, કારણ કે મુંબઈની અંદર આપણે જોઈએ અંડરવર્લ્ડમાં.
એવું અહીંયા, હા, એવું અહીંયા થયું, એવો કાળ પણ શરૂ થયો અને એવું પોલીસ પણ ઈચ્છતી હતી.
અચ્છા,
હા, બહુ ખાનગી વાત છે જે હવે કહેવામાં વાંધો નથી. પોલીસ એક સમાંતર ગેંગ પણ ઊભી કરવા માગતી હતી, પોલીસ એને હથિયાર પણ પૂરા પાડવા માગતી હતી. એવા કોઈ મજબૂત લોકો આવ્યા નહીં અને આવ્યા તો ટક્યા નહીં એમ.
નહીં, અચ્છા,
પોલીસ એવું કહેતી હતી કે અમે મદદ કરીએ, આની સામે એક પેરેલલ ગેંગ ઊભી થવી જોઈએ.
પણ સફળ ના થયા.
સફળ ના થયા.
તો પોલીસની એવી મજબૂરી પોતે કંઈ ના કરી શકે અને એમને ગેંગ ઊભી કરવી પડે,
જ્યાં સુધી વાત છે 1995 સુધી, ત્યાં સુધી તો એને પોલિટિકલ શેલ્ટર હતું જ કોંગ્રેસનું,
એટલે પોલીસને પેલું હતું કે અમે કંઈ કરી નથી શકતા.
અમે કંઈ કરી શકતા નથી. એટલે એણે હિન્દુ ગુંડાઓને એપ્રોચ પણ કર્યો હતો અને એવું કહ્યું હતું કે તમે એને જઈને મારી આવો, અમે તમને મદદ કરીએ.
અચ્છા,
પણ જેટલી વખત એવું થયું કે પોલીસ આવો ગુંડા ઊભા કરવાનો પ્રયત્ન કર્યો ને એવું લતીફના હાથે પકડાઈ ગયા અને એમણે લતીફનો માર ખાધો.
<laughs> એટલે જે આ લતીફની એની વાત કરીએ છીએ તો એવું કોઈ
એટલે મારી જિંદગીમાં આમ જોવા જાઉં ને તો ઘણી બધી જગ્યાએ ઘણો બધો વિરોધાભાસ આવે. એટલે મારી જિંદગીનો ગ્રાફ આવી રીતે નથી ચાલ્યો કોઈ દિવસ, આમ આમ થતો રહ્યો છે.
સમયની સાથે.
હા, બહુ અપ એન્ડ ડાઉન્સ છે. એટલે થોટ પ્રોસેસમાં પણ થોટ પ્રોસેસ સીધી નથી ચાલી. આ થોટ પ્રોસેસ સીધી ચાલવાવાળું તો મને એવું લાગે છે કે છેલ્લા 7-8 વર્ષથી સીધી જઈ રહી છે. બાકી અપ એન્ડ ડાઉન્સ બહુ થોટ પ્રોસેસમાં પણ થાય. સાચા અને ખોટા વચ્ચેનો સંઘર્ષ, આંતરિક સંઘર્ષ બહુ ચાલતો રહે.
અચ્છા. પણ આ આંતરિક લડાઈ જે હોય છે એની વચ્ચે પણ એક પત્રકારને જે દરેકના જીવનમાં કદાચ મને એવું લાગે છે કે આવો તબક્કો આવતો જ હોય છે. અમે તો ભાગ્યશાળી છીએ કે ચાલો પહેલાં જ કોળીએ જે છે કે માખી આવવાના બદલે મીઠાઈ આવી, એના કારણે નવજીવન સાથે તમારી સાથે કામ કરવા માંડ્યા અને મોકો મળી ગયો. પણ બીજા પત્રકારો સાથે પણ આવી ગડમથલ થતી હશે, તો આવા સમયે ગેંગસ્ટર સાથે સંબંધ હોવા પત્રકારના સ્વાભાવિક છે, તો આવા સમયે કઈ રીતે બચી શકાય? આ જે સંઘર્ષની વચ્ચે આપણે કંઈ એવું ન કરી બેસીએ.
ના, એટલે આ બહુ ગ્લેમરસ હોય છે.
હા, એટલે જ કહું છું કે કેવી રીતે બચી શકાય
હા, બરાબર, તમને મજા આવે એમ કે ગેંગસ્ટર આમ બાજુમાં રિવોલ્વર રાખીને દારૂનો ગ્લાસ ભરતો હોય, બરાબર, અને એ દારૂ પીતો હોય ત્યારે એક ઇન્સ્પેક્ટર આવીને પણ બેસે, એ પણ તમારી સાથે જોડાય.
જોડાય.
એ કેટલું બહુ રોમાંચક લાગે એમ. તમને એવું લાગે કે તમે આમ કોઈ સાતમી સત્તા છો આ વિશ્વની, કે તમને પોલીસ અને ગેંગસ્ટર એક સાથે મળે છે.
હમ.
એ ચાલતું ત્યાં પોલિટિશિયન આવીને પણ બેસે. પણ પેલો અંદરનો માણસ જીવતો હોય ને તો એ સતત તમને ટોક્યા કરે. એ અંદરનો માણસ ખબર નહીં કેવી રીતના મારો જીવતો રહ્યો આ બધા સંઘર્ષોની વચ્ચે. એટલે મેં કહ્યું ને કે મને લાશો જોઈને કંઈ ફરક નહોતો પડતો, એટલે મને રડવું આવવાનું બંધ થઈ ગયું. એટલે સમજ્યું કે સાલો અંદરનો માણસ તો મરવા લાગ્યો. એટલે જ જીવતી વાર્તાનું સર્જન થયું કે ના, મારે રડવું છે, મારે લોકોની પીડા સમજવી છે.
અચ્છા.
કોઈને વાગે તો મને ઠેસ, કોઈને ઠેસ વાગે તો મને દુઃખ થવું જોઈએ. એટલે જ જીવતી વાર્તા આવી. અને જીવતી વાર્તા આવી, એ જીવતી વાર્તાએ ફરી મને માણસ બનાવવાની પ્રક્રિયા કરી. કે એવો તબક્કો ગયો, હું નિષ્ઠુર થઈ ગયો, પણ એ નિષ્ઠુરતામાંથી બહાર લાવવાનું કામ જીવતી વાર્તાએ કર્યું.
એટલે પહેલાં જ એવું છે કે તમે જીવતી વાર્તાનું સર્જન કર્યું છે. અત્યારે તમે એવું કહો છો કે જીવતી વાર્તાના કારણે એક નવું સર્જન થયું, જેના કારણે માનવ સંવેદનાઓ જે મરી ગઈ અંદર એ ફરીથી જાગી. પણ આ બધી જ વાતોની વચ્ચે આપણે ઘણી બધી પ્રકારની ઘટનાઓ તમે જોઈ હશે, જે કરી હશે, તો એવા કોઈ ગેંગસ્ટરો કે જેનો પરિવાર તમને એવું કહેતો હોય કે આને સમજાવો, એવો પણ તબક્કો પછી આવ્યો હશે, ત્યારે તમને એવું લાગશે કે હું મજબૂર છું, આને સમજાવવું તો શકાતો નથી.